સુરત જિલ્લાના બારડોલી તાલુકાના કડોદ ગામમાં Nepal માં ટ્રેકિંગ દરમિયાન મોતને ભેટેલા પિતા પુત્રના મૃતદેહ તેમના વતન પહોંચતા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું. કદોડના જિગ્નેશ પટેલ તેમની પુત્રી પ્રિયાંશી પટેલ Nepalના અન્નપૂર્ણા બેઝ કેમ્પ ટ્રેકિંગ માટે ગયા હતા. તારીખ 15 ઓક્ટોબરે દુર્ગમ પહાડી વિસ્તારમાં અચાનક આવેલી ભારે હિમવર્ષા, હિમપ્રપાતના કારણે બંને લાપતા થયા. નેપાળ આર્મી અને રેસ્ક્યુ ટીમે 4 દિવસની કઠિન તપાસ બાદ બંનેના મૃતદેહ દુર્ગમ વિસ્તારમાંથી મળી આવ્યા. મોડી રાત્રે Nepalથી વિશેષ વિમાન દ્વારા મૃતદેહ મુંબઈ એરપોર્ટ ખાતે લવાયા, જ્યાંથી રોડ માર્ગે કદોડ પહોંચ્યા. આજે સવારે ગામમાં અંતિમ યાત્રા કાઢવામાં આવી. મોટી સંખ્યામાં ગ્રામજનો, પરિવારજનો, સ્વજનો તેમજ આસપાસના ગામોના લોકો જોડાયા. પરિવારજનોએ જણાવ્યું કે જિગ્નેશ પટેલ પ્રવાસ પ્રેમી હતા અને પુત્રી પ્રિયાંશીને પણ ટ્રેકિંગનો શોખ હતો. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકનું વાતાવરણ પ્રસરાવ્યું. સ્થાનિકો તેમજ પરિવારજનોએ નેપાળ સરકાર અને ભારતીય દૂતાવાસના સહકાર માટે આભાર વ્યક્ત કર્યો.
વખત આ નાના મોટા એ સ્ટન્ટ કરીને અને ગિનીઝ બુક સુધી પણ એમણે પહોંચવાના પ્રયત્ન કર્યા છે. પણ છેલ્લે હમણાં જે સમાચાર બન્યા છે, સમાચાર જોતા જિજ્ઞેશભાઈ Nepalના અન્નપૂર્ણા 3 પર્વતારોહણ કરવા માટે એમની દીકરી જોડે જોયા હતા અને મૃત્યુના સમાચાર જે મળ્યા છે, એ મૃત્યુના સમાચાર મળ્યા પછીના આ દિવસો જે પસાર થયા એ ખરેખર આ ક્ષેત્રની અંદર બહુ મોટી ઘટના બની છે. સરકારે પણ એમના તરફથી પ્રયત્ન કર્યા છે, રાજકીય આગેવાનોએ પણ, સહકારી આગેવાનોએ પણ અને ધર્મ સેવાભાવી માણસોએ પણ આ એમની બોડી ઘર સુધી પહોંચે એના માટેના તમામ પ્રયત્ન કર્યા છે. સૌનો હું આભાર માનું છું.